SURAT નો ટેક્સટાઇલ ઉદ્યોગ વેગ પકડી રહ્યો છે ત્યારે પાવર લૂમ્સ ફરી એક વખત ગ્રહણ લાગી શક્યતા દેખાઈ રહી છે. અંજની ઇન્ડસ્ટ્રીમાં હજારો સંખ્યામાં પાવર લૂમ્સના ખાતા ધમધમી રહ્યા છે. ટેક્સટાઇલ ઉદ્યોગની આ ખૂબ જ મહત્વની કડી છે. દર વર્ષની માફક આ વર્ષે પણ ઉડિયા ભાષામાં પોસ્ટર લગાવવાના શરૂ થઈ જતા ભયનું વાતાવરણ છે અને આખી INDUSTRY બંધ છે. હજારોની સંખ્યામાં કામ કરતા ઓડિશાના કામદારો વચ્ચે કેટલાક અસામાજિક તત્વો પણ સમાંતરે વાતાવરણ તંગ કરવા માટે પ્રયાસ કરતા હોય છે. ગઈકાલે ઇન્ડસ્ટ્રીના ગેટ ઉપર પોસ્ટર લગાવવામાં આવ્યા હતા. અંજની ઇન્ડસ્ટ્રીમાં કામ કરતા ઉડિયા કામદારોએ આજે ગેટ પરથી જ પરત મોકલી દેવામાં આવ્યા હતા. ઉડિયા ભાષાની અંદર જ લખાણો લખવામાં આવે છે, જેથી કરીને અન્ય લોકોને તે અંગે વધુ ખ્યાલ આવતો નથી. આજે ઇન્ડસ્ટ્રીના ગેટ ઉપર તેમજ કેટલાક કારખાનાની બહાર આ રીતે પોસ્ટર લગાવવામાં આવ્યા હતા અને ગેટની અંદર કામદારો ન જાય તે માટે મોટરસાયકલ લઈને ગેટ પાસે જ કેટલાક અસામાજિક તત્વો ઊભા રહી ગયા હતા. કામદારો ઇન્ડસ્ટ્રીમાં પ્રવેશ ન કરતા આખરે આખી INDUSTRY બંધ કરી હતી.